પ્રકાશ. ત્યાં મારા ભાણેજ દાખલ છે શનિવારનો, એને હેમરેજ થઈ ગયું હતું. હેમરેજ થઈ ગયું હતું, એને બાટલો ચડાવવાનો હતો. તો બાટલો બાજુમાં જે એક ભાઈ હતા એનો બાટલો એને ચડી ગયો અને આનો બાટલો આનો પોણો બાટલો એને ચડી ગયો અને ભાણેજને આખો બાટલો ચડી ગયો. અને બાટલો ચડ્યા પછી બાજુવાળા ભાઈને છે ને આંખે દેખાવાની તકલીફ થવા માંડી અને ભાણેજને ચક્કર આવવા માંડ્યા છે. અમે તાત્કાલિક દોડીને ત્યાં ગયા તો અમારી પાસે જે બાટલો હતો ને એ અમે બહાર ગયા, બાટલો એક્સચેન્જ કરી લીધો એ લોકોએ. અને આ લોકોએ બાજુવાળા છે એ લોકોએ બાટલો દીધો નહીં, દરબાર હતા એ લોકોએ બાટલો આપ્યો નહીં ને એને રાખી લીધો. અને એ લોકો ત્યાં કહેવા ગયા. અને થોડીક વાર પ્રોસિજર પછી એ લોકોએ પ્રોસિજર કરી, વાતચીત કરી, અમે એ લોકોને કહેવા ગયા તો કે બાટલો સેમ જ છે ભાઈ, એમાં કોઈ હોય નહીં. મારા ભાણેજને હેમરેજ થયું છે, બરોબર છે, અને બાજુવાળા છે ને માથાની તકલીફ, માથું દુખતું હતું ને એવું સામાન્ય તકલીફ હતી. તો બેયને ભાણેજને ઇન્જેક્શન આવે બરોબર બાટલામાં, આને કઈ ઇન્જેક્શન કે હોતું નથી. આર્થિક કોઈ બીમારી હોય કે કઈ હોય ભાઈને કે કોઈ પણ સામ સામે તો કોઈનો ચેપ લાગે, કોઈ વસ્તુ આવી બેદરકારી થોડી વાર આવડી હોસ્પિટલ કે એ પ્રમાણે અમે પેમેન્ટ જમા કરાવી છે, બધું કરાવી છે. ટાણે ટાણે કોઈ પણ વ્યક્તિને અમારે બોલાવવા જવા પડે, કેવા જવું પડે, બધી વસ્તુ. આ તો
ખાસ કરીને અહીંના તંત્ર દ્વારા આપને શું જવાબ મળ્યો? આપે આને વસ્તુની રજૂઆત કરી તો ત્યાંથી આપને શું જવાબ મળે?
હા, એને એમ કીધું કે ના એવું કઈ નથી ભાઈ, તમે કે વિચારો બે એક જ વસ્તુ કહેવાય કે આ કે ખાલી ઓલા બાટલા કહેવાય કે આમાં કઈ હોય નહીં કે તો એવડા કઈ હોય નહીં તો એનો ચાર્જ એવડો શું કામ એમ.
ખાસ કરીને આપના બાટલા બદલ્યા પછી આપના પરિવારજનોને કઈ પણ પ્રકારની તકલીફનો સામનો
એને ચક્કર આવે છે, ઉભો નતા, પેલા થોડુંક રિકવરી હતી કાલની, બરોબર છે. સવારે બાટલા ચડ્યા પછી એને થોડુંક તકલીફ થવા માંડી કે મને ચક્કર આવે છે, મને આ થાય છે. હવે એને બાજુવાળા ભાઈને પૂછ્યું હતું કે મને આંખે દેખાવા માંડી, એ તો બાટલો બંધ કરીને ત્યાં ઉભા થઈને વયા ગયા હતા કે ભાઈ મને દેખાતું નથી કઈ.
કરશે? તંત્ર અને હોસ્પિટલ સંચાલકને આપ શું રજૂઆત કરો?
મારી પાસે એક જ વાર સાહેબ કાલે મળ્યા, એને કીધું કે ભાઈ આપણે એને એમઆરઆઈ કરવાનું છે, એમઆરઆઈ કરીને તમને મળશું. તો એમઆરઆઈ કાલ રાતે થઈ ગયું, તો હજી સાહેબ મને મળ્યા, મને એમ કીધું કે 5 વાગ્યા પછી આવશે, બરાબર. તો એમઆરઆઈ કર્યા પછીનો કોઈ એનો ઈલાજ કરવાનો હોય જે કઈ હોય હેમરેજ બાબતનું, તો એ કહે છે કે ચાલુ કર્યું કે અમે દવા ચાલુ કરી દીધી. અમારા પાસે પેમેન્ટનો અત્યારે ફોન આવ્યો, પછી બધું બાટલા કર્યા પછી તો ફોન આવ્યો તો ભાઈ તમે પેમેન્ટ જમા કરાવી જાઓ. એટલે મેં કીધું તો કોઈ વાંધો નહીં, મેં પેમેન્ટ જમા કરાવી દઈશ. કેટલું થયું કે 40,000 પેમેન્ટ જમા કરાવો. મેં પેમેન્ટ જમા કરાવવા રાજી થઈ, કોઈ વાંધો નહીં, પણ મેં કદાચ આ બાટલો ચડ્યો અને મારા પેશન્ટને ભાણેજને કોઈ તકલીફ ન થવી જોઈએ, હું બીજું કઈ અમે કઈ જાણતા નથી આમાં, મેં તમે કયો ચડાવ્યો તો એ લોકો મને દેખાડતા હતા કે આ લખ્યું જોઈ લો આમાં સેમ ટુ એમ. તો હાલો સેમ હતો તો તમે બાટલો એક્સચેન્જ શું કામ કર્યું? તો તમારે રહેવા દેવો હતો ને.
Rajkot ની આવી નામાંકિત હોસ્પિટલમાં આ પ્રકારની બેદરકારી હોય તો અન્ય હોસ્પિટલમાં પણ આ પ્રકારની બેદરકારી હોય છે કે શું?
આ થતી જશે ને, કોઈ માણસ બોલતું નહીં હોય, સામે ન આવે તો નિર્દોષ માણસ તો મરી રહે ને આમાં. નિર્દોષ માણસને શું કરવાનું એમ?
કાલ આવનારા દિવસોમાં આપની ભાણેજ ઉપર કોઈ પણ પ્રકારની દવા બદલના કારણે કંઈ પણ અસર થશે તો એની જવાબદાર કોણ?
જવાબદારી હોસ્પિટલની જ રહેશે ને પૂરેપૂરી. મેં તો પેલા જ કહી દીધું ત્યાં જ કે આને કંઈ પણ થાય જવાબદારી તમારી રહેશે.